હાય ફ્રેન્ડ, જય ગોપાલને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો અને જો અમે મજામાં છીએ. અને આજે છે શનિવાર અને વાગ્યા છે જો 6:45 અને બસ હજી તો જો ઉઠ્યા જ છે અને વિધિને સ્કૂલ હોય એટલે એને રેડી કરીએ છીએ. અને આજે છે વિધિની સ્કૂલમાં રાખી સેલિબ્રેશન, એટલે વિધિબેન જો અમારા તૈયાર થાય છે. જો અમારા વિધિબેન થઈ ગયા રેડી. સરસ મજાની ચણિયાચોળી જેવું જ છે. શું કહેવાય આને? ચોલી એવું કંઈક કહેવાય. તો પહેરી લીધું જ ને. બસ જો હવે એને જવું છે સ્કૂલે ને આજે એને રાખડી બાંધવાની. રાખડી લઈ જવાની? રાખડી નથી લઈ જવાની એમને. સરસ, લ્યો હાલો તો હવે એને લંચ બોક્સ ને બોટલ આપણે રેડી કરી દઈ. ચાલો તો જો 9:45 વાગી ગયા ને આપણે કામકાજ બધું થઈ ગયું ને જો મારા વંશભાઈ અહીંયા તૈયાર થઈ ગયા અને જો દૂધ પીવે છે. ફિનિશ છે હજી તો? હા, હળદર વાળું મને ખબર છે. જો જો જો, ખબખબિયું થઈ ગયું. જો ખબખબિયું. તું મંદિરે જઈ આવ્યો? તને પૂછું, મંદિરે જઈ આવ્યો? આજે હું કરી દીધું બાપુએ? શું કહેવાય એને? મેં તને કાલે કીધું તું. આમ સીધો બેસ પેલા તું. હે, ત્રિપુંડ. શું કહેવાય? શું કહેવાય? હા, ત્રિપુંડ. જો અમારે વંશને આજે છે ને રક્ષાબંધનની ઉજવણી છે આંગણવાડીએ કા, એટલે આજે એને એક દીદી રાખડી બાંધશે ને અમારે વંશ એને ગિફ્ટ આપવાનો છે. આપીશ ને? લઈ આવ્યો ગિફ્ટ તું? હાલો તો બસ જો 10 વાગે ને એટલે વંશભાઈ જાહે સ્કૂલે અને હવે આપણે છે ને જસભાઈને ઉઠાડીએ. હાલો વંશભાઈ થઈ ગયા રેડી. લે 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 લે, ભતરે.
લાગી જ લેવાય બેટા, કેવું ન પડે મારે.
હાલો જય ગોપાલ હો. હાલો જો વંશભાઈ જાય છે આંગણવાડીએ. ઓલી ગિફ્ટ લીધી? ઠીક.
બતાઈ તો ખરી વાંચીને હું લીધું છે.
ને આજે જો તડકો સરસ નીકળો છે.
હા હા, કરાય અંદર.
અહીંયા આવતો રહો, અંદર આવતો.
ખિસ્સામાં નાખજો.
બતાય. જો આ ગિફ્ટ લીધી છે અમારા વંશે, રાખડી બાંધે ને એને દેવા માટે. મસ્ત છે હો. શું કહેવાય આને? પિન કહેવાય. આમ કરતો ઊભો રે.
માથામાં નાખવાનું બો કે ડો શું કહેવાય? હાલો તો જો મારા વંશભાઈ જાય છે, નાખી દે ને ખિસ્સામાં. હાલો જાવ હવે, તાર મમ્મી વાટ જોવે. ચાલો તો જો 6 વાગી ગયા છે ને અમારા વંશભાઈ જો ઉઠી ગયા, નીંદર કરી લીધી મારા દીકરાએ કા. ને જો અમારા વિધિબેન આવી ગયા સ્વાધ્યાયમાંથી. આજે તો શ્લોક પાકો કરવાનું કામ કર્યું છે અને પાછું કરવાનું છે કા, કેમ કે એને છે સોમવારે રક્ષાબંધન નિમિત્તે કાર્યક્રમ, તો એને ગીતાજીનો શ્લોક મોઢે બોલવાનો છે અને કોમલય રહી છે તો એને કંઈક કરવાનું છે. એને શ્લોક નથી અને જસ નથી રહ્યો, કેમ કે શ્લોક હોય મોઢે એટલે એને બહુ ન ફાવે, એટલે એ રહ્યો નથી. એટલે વિધિ અને અમાર કોમલ બે રહ્યા. ને જો આ અમારા વંશભાઈ રાખડી બંધાવીને આવ્યા હતા ને તો છોડી નાખી. આજે સ્કૂલે રક્ષાબંધનનું હતું ને ઉજવણી, તો જો રાખડી બંધાવીને આવ્યા હતા પણ છોડી નાખી, કેમ કે થોડીક વાર તો માંડા લે. હાલો તો આપણે બ્લાઉઝ કરવા છે અને વિધિબેનને લાગી છે ભૂખ, એટલે એને કંઈક નાસ્તો કરવા દઈ દઈએ. અને હમણાં અમારે જસ ને કોમલ બે આવી જાહે. કોમલ ગઈ પ્રેક્ટિસમાં અને જસ ગયો સ્વાધ્યાયમાં, તો બસ જો હમણાં આવી જાહે ને. હાલો આપણે વિધિબેનને કંઈક નાસ્તો દઈ દઈએ. વંશ, તારે શું ખાવું છે કાંઈ? હે, મમરા બનાવું? તારે નથી ખાવું? કાંઈ નહીં, હાલો તો વિધિ માટે બનાવો ને.
જો,
ચાલો તો જો 12 વાગી ગયા છે ને અમે ગયા તા જમીને મમ્મીના ઘરે, કેમ કે ત્યાં સ્લેબ ભરાઈ ગયો એટલે આટો મારવા ગયા તા ને બસ જો આવ્યા.
આ હતો અમારો આજનો વિડીયો. તમને કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂર કહેજો. જો મારી ચેનલ ઉપર નવા હો તો તેને સબસ્ક્રાઈબ કરી લેજો. પાછો મળશે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.